પાટણથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટણના શંખેશ્વર નજીક આજે સવારે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી હતી. પિકઅપ વાન અને વેગનાર ગાડી વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. ત્યારબાદ બંને વાહનમાં અચાનક આગ લાગી હતી, જેથી બે લોકો આગમાં જીવતા ભૂંજાયા હતા. પાટણ જિલ્લાના શંખેશ્વર નજીક આજે વહેલી સવારે અગમ્ય કારણોસર માર્ગ પરથી પસાર થઈ રહેલા વાહનો સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને ગાડીમાં આગ ભભૂકી ઉઠી હતી અને વેગનારમાં સવાર બે વ્યક્તિ અંદર જ ફસાઈ ગયા હતા, જેથી તેઓ 70%થી વધુ દાઝી ગયા હતા, જેને પગલે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. આ બનાવના પગલે માર્ગ પરના લોકો દ્વારા બચાવ રાહતની કામગીરી સાથે પોલીસને જાણ પણ કરવામાં આવી હતી, જેથી પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તો શંખેશ્વરમાં પિકઅપ વાન અને વેગનાર વચ્ચે ટક્કર થતા બંને વાહનોમાં અચાનક જ ભીષણ આગ ભભૂકી ઉઠી હતી અને વેગનારમાં સવાર બે લોકોના જીવતા જીવ ત્યાં જ ભૂંજાઈ ગયા હતા. પાટણથી bureau report, today Gujarati news.